અજમેરના ગાદીપતિ khvaja ruknuddin મોહમ્મદ ફર્રુખ ચિસ્તીનું ખુદામે ચિસ્તિયા સોસાયટી દ્વારા સુરત ખાતે ભવ્ય સ્વાગત કરાયું. સુરતના salabatpura ખાતે અમદાવાદથી પધારેલ ધર્મગુરુ Ajmer gadipati khvaja ruknuddin મોહમ્મદ ફરૂખ ચિસ્તી અને તેઓના પરિવારનું ખુદામે ચિસ્તિયા સોસાયટી સુરત દ્વારા સ્વાગત કરી ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના મોતી ટોકીઝ વિસ્તારથી salabatpura taadvali masjid સુધી અજમેરના ગાદીપતિ khvaja ruknuddin મોહમ્મદ ફરૂખ ચિસ્તી અને તેઓના પરિવારના સભ્યોની હાજરીમાં ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત તેમજ આસપાસના મુરીદોએ હાજરી આપી ધન્યતા અનુભવી હતી. જુલુસમાં ખ્વાજા મોઇનુર હસન ચિસ્તી, ખ્વાજા ખુશરૂ નસીર ચિસ્તી, ખ્વાજા અમીર નસીર ચિસ્તી, ખ્વાજા સલાઉદ્દીન ચિસ્તી, ખ્વાજા રિયાઝુદ્દીન ચિસ્તી અને ખ્વાજા ઝિયાઉદ્દીન ચિસ્તી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જુલુસ બાદ salabatpura ખાતે સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો દ્વારા હાજર તમામ લોકોને મુલાકાત આપવામાં આવી હતી અને તમામને દુઆઓથી નવાજ્યા હતા. ખુદામે ચિસ્તિયા સોસાયટી સુરતના યુવાનો દ્વારા આ પ્રોગ્રામને પાર પાડવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
રાજા ફર્રુખ સરકાર, રાજા ફર્રુખ સરકાર.